જૈન સ્થાનકવાસી સંઘના ઉપક્રમે સંયમ સન્માન શોભાયાત્રા મહોત્સવ ઉજવાયો. પાળિયાદના પનોતા પુત્ર એવા દર્શન કુમાર બન્યા અરિહંતના અનુરાગી. બોટાદ શહેરના પાળિયાદ રોડ ઉપર આવેલ કિશોરભાઈ કાંતિલાલ ગોપાણી અને નીરુબેન કિશોરભાઈ ગોપાણીના ઘરેથી આજે સવારે સ્થાનકવાસી જૈન સંઘના બોટાદના આંગણા અને ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ, પૂજ્ય જયેશચંદ્રજી, પૂજ્ય સુપાર્શ્વચંદ્રજી અને સાધ્વીજી મહારાજ સાહેબની નિશ્રામાં દીક્ષાર્થી દર્શન કુમારની ભવ્ય બરસીદાન શોભાયાત્રા બેન્ડવાજા સાથે નીકળી હતી અને આ શોભાયાત્રા રમેશભાઈના નિવાસસ્થાનેથી બોટાદના અન્ય માર્ગો પર નીકળી હતી. હવેલી ચોક, ટાવર રોડ, પરાના દેરાસર, દીનદયાળ ચોક અને લીમડાવાડી ચોકીથી સ્થાનકવાસી જૈન ઉપાશ્રય ખાતે પૂર્ણ કરવામાં આવેલ હતો. આ વરઘોડામાં મોટી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓ હાજર રહ્યા હતા અને ટ્રસ્ટી પણ આ વરઘોડામાં હાજર રહ્યા હતા અને આ વરઘોડામાં યુવક મંડળ સારી એવી વ્યવસ્થા કરી હતી. લોકોએ આ રાસ ગરબા પણ લીધા હતા અને ધન્યતા અનુભવી હતી અને સાંગીનો પ્રોગ્રામ પણ રાખેલ હતો, તેમાં શ્રાવિકા લોકોએ ભાગ લીધો હતો. Paras Gandhi, news nine Gujarati, Botad.
મારું નામ ગોસલિયા પારુલ. અ, બોટાદ નગરમાં અ, દર્શનભાઈની દીક્ષા નિમિત્તે આજે સવારે અ, શોભાયાત્રા નીકળેલ અને અ, સ્વસ્તિક અ, સોસાયટીથી ડાય અ, આપણે ગામના ઉપાશ્રયને ત્યાં ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક એકદમ શોભાયાત્રા નીકળેલ. પરમ પૂજ્ય શ્રી શૈલેષ મુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય શ્રી જયેશ મુનિ મહારાજ સાહેબ, ઉત્સાહી શ્રી સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અને આપણા સાધ્વી રત્ન શ્રી સવિતાબાઈ મહાસતીજીની નિશ્રામાં દર્શનભાઈ દીક્ષા લેવા જઈ રહ્યા છે, ત્યારે અમે અમે સૌ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. બસ પ્રભુના પંથે જાય છે, સંસાર છોડીને, કહેવાય ને કે એક સીએની ડિગ્રી હોવા છતાં એ છોડીને પ્રભુના પંથે જાય છે, ત્યારે કહેવાનું મન થાય છે કે પ્રભુ તારા ખોળામાં દર્શનભાઈને રમવા દે, પ્રભુ તારા ખોળામાં દર્શનભાઈને રમવા દે, હાથ એનો ચાલીને ભવ ચલ તરાવી દે. એક માલવણિયા કુટુંબમાં એક પાળિયાદ નિવાસી, એક નાનકડા સરસ મજાના ગામના વતની અને ખૂબ જ ઉત્સાહી, એમના રોમે રોમમાં સંયમના ભાવ ઉજરી રહ્યા છે અને પાળિયાદમાં દીક્ષા છે, તો આપ સૌ પધારજો, અમારી ખૂબ ખૂબ વિનંતી છે. દીક્ષાર્થીના જલ્દી આવ પધારજો.
મારું નામ દર્શન દીપકભાઈ માલવણિયા, હું પાળિયાદનો રહેવાસી. મને કાલે ગઈકાલે બોટાદ શહેરમાં મારી ભવ્યાતિ ભવ્ય એવી કંકોત્રીનું લેખન થયું. સંસારની તો ઘણી બધી ભવો ભવની કંકોત્રી લખાયેલી છે, પરંતુ આ ભવમાં મારી સંયમની કંકોત્રી લખાણી અને તે કંકોત્રીનું કાર્ય કાલે સંપન્ન થયું. અને આજ રોજ પ્રવીણચંદ્ર પ્રમેશભાઈ પ્રવીણચંદ્ર લાતીવાળાને ત્યાંથી મારી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા આ જૈન ઉપાશ્રયથી ચાલુ થઈ અને ટાવર ચોક થઈ, પરાના દેરાસર પાસેથી થઈ અને વખારિયા ચોકે મારી શોભાયાત્રા સંપન્ન થઈ. તેમાં અનેક શ્રાવક શ્રાવિકાએ લાભ લીધો, સંયમની અનુમોદના કરી, પોતાના કર્મો ખપાવ્યા અને હવે આજથી બરોબર ત્રીસ દિવસ, આજથી બરોબર અઠ્યાવીસ દિવસ પછી મારી દીક્ષા બોટાદ સંપ્રદાયના ગચ્છાધિપતિ ગુરુદેવ પરમ પૂજ્ય શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ, મારા ભવતારક ગુરુદેવ પરમ પૂજ્ય જયેશચંદ્રજી મહારાજ સાહેબ, મારા જીવનરત્ના સારથી ડૉક્ટર પરમ પૂજ્ય સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં પાળિયાદ મુકામે તારીખ બે ત્રણ બે હજાર પચીસ ફાગણ સુદ ત્રીજ ને રવિવારે મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે. ત્યારે આપ સર્વ શ્રાવક શ્રાવિકાઓ તથા આપ સત વહાલા સંયમ પ્રેમીઓને પધારવા માટે હું ભાવભીનું આમંત્રણ આપું છું. મારા વૈરાગ્યની વાત કરું તો કોરોના કાળમાં સતત ત્રણ ત્રણ મહિના ગુરુદેવ મારા ગામ પાળિયાદમાં રોકાયા હતા. ત્યારે ન હતું ભણવાનું ટેન્શન કે ન હતી કોલેજ લાઈફ. અમારું યંગસ્ટરનું ગ્રુપ ગુરુદેવના સાનિધ્યમાં જ રહેતું હતું. ગુરુદેવ અમોને સંસારની સ્વરૂપતા, આયુષ્યની નશ્વરતા અને સંયમની મહત્વતા વિશે સમજાવતા હતા. તેમાં મારો આત્મા જાગૃત થયો, મને ભાવ થયા. ત્યાંથી સીએ કરવા માટે થઈ અને હું અહમદાબાદ ગયો અને ગુરુદેવ પણ યોગાનુયોગ ચાતુર્માસ અર્થે અહમદાબાદ પધાર્યા. ગુરુદેવની પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહનથી મારો વૈરાગ્ય ઓરનો વૃદ્ધિબંધ બનતો ગયો. ઘણી કસોટીઓ બાદ પરિવારજનોએ સંયમ જીવન અંગીકાર કરવા માટે અનુજ્ઞા આપી ને બસ હવે હવે તો માત્ર અઠ્યાવીસ દિવસ પછી મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે. ત્યારે આપ સૌને પધારવા માટે હું ભાવભીની વિનંતી કરું.
આપણને કેવો આનંદ થયો?
મને ખૂબ જ આનંદ થયો. ભગવાને પોતાની વાણીમાં કહ્યું ને, અહો દુઃખો હું સંસારમ. બસ હું આવા દુઃખરૂપી સંસારને છોડી અને સંયમરૂપી મહેલમાં, આ સુખરૂપી મહેલમાં પ્રવેશ કરવા માટે હું થનગની રહ્યો છું.
આપના મમ્મી પપ્પાએ રજા?
મારા મમ્મી પપ્પાએ બે બે વર્ષ બે વર્ષમાં મને, હું ગુરુદેવ સાથે ભણતો હતો અને બે વર્ષ બાદ તેમની કસોટી કરી અને મને રજા આપી. હું ગુરુદેવને વારંવાર કહેતો હતો કે મમ્મી પપ્પા મને રજા જ નથી આપતા. ત્યારે ગુરુદેવ મને કહેતા હતા કે કસોટી હંમેશા સોનાની થાય, કાંકરાની ક્યારેય કસોટી ન થાય. બસ તેથી મારો વૈરાગ્ય ઓરનો વૃદ્ધિબંધ બનતો બનતો ગયો હતો અને તેથી હવે હું આ સંયમ લેવા માટે તત્પર બન્યો છું.